તો બધા મિત્રો હર હર મહાદેવ મિત્રો. તો મિત્રો અત્યારે વાડી આવ્યો છું મિત્રો, અને અત્યારે મિત્રો પવન તો જો મિત્રો, ઘણો બધો પવન આવી છે મિત્રો. જો મિત્રો, મિત્રો પવન તો જો એકવાર તમે, અવાજ તમને આવતો હોય મિત્રો બહુ જ. જુઓ મિત્રો, એટલો પવન છે મિત્રો. અને મિત્રો અત્યારે હું અત્યારે વાગી ગયા છે બાર ને અત્યારે હું વાડીએ આવ્યો હતો મિત્રો. અત્યારે પવન બહુ જ છે મિત્રો, હવે ઘેર જવું મુશ્કેલ છે મિત્રો. જો મિત્રો પવનનો અવાજ તો જુઓ મિત્રો, આ જુઓ મિત્રો, હદની બાર પવન આવે છે મિત્રો. હવે તો ખરી મિત્રો, આજે તમને કહી દઉં મિત્રો, આજે તારીખ છે મિત્રો ચોવીસ તારીખ છે મિત્રો, ચોવીસ તારીખ છે મિત્રો, અને આઠમો મહિનો છે મિત્રો. અને અત્યારે પવન બહુ જ મિત્રો છે, બહુ બહુ જ મિત્રો પવન આવી આવે આવે છે મિત્રો. અને મિત્રો vavazodu આવે છે એ નક્કી નથી મિત્રો, vavazodu આવી શકે છે મિત્રો. જો મિત્રો ફરી મિત્રો, આવો કેવો પવન આવે છે મિત્રો. મિત્રો તમારે પવન હોય તો કમેન્ટ કરી નાખો મિત્રો. આજે મિત્રો તમને પાછો કહી દઉં મિત્રો, આ આજે તારીખ છે મિત્રો ચોવીસ તારીખ, ચોવીસ તારીખ છે મિત્રો, અને નવમો મહિનો છે મિત્રો. અને મિત્રો આજે રવિવાર છે મિત્રો. તમારે તમારે પવન આવે તો કમેન્ટ કરી નાખો મિત્રો. અમારે ત્યાં બહુ જ પવન આવે છે મિત્રો. હા તો ખરી મિત્રો, હદની પાર પવન આવે છે. અને મિત્રો વાડીએ ઘર ઘરે નક્કી નથી મિત્રો, ઘરે જવું છું આ પવન લીધે મારે કઈ થઈ ગયું મિત્રો. હવે તો ખરી મિત્રો, પવન હદની બહાર છે મિત્રો. આ બે આપણે શાંતિથી મિત્રો. મિત્રો તમને અવાજ આવતો મિત્રો, મને તો આ બહુ અવાજ આવે છે મિત્રો પવનનો. મિત્રો ફોન એમાં હલે છે મિત્રો પવન લીધે. જો હું શું પકડું છું તો ફોન હલે છે મિત્રો. અને મિત્રો અને મિત્રો નવો વીડિયો આપણે આવી ગયો છે મિત્રો, જોઈ જોઈ લો મિત્રો. આપણે ત્રણ ભાઈ ગયો તો મિત્રો, પુસ્તક બ્રેકના ગયો તો મિત્રો, એનો વીડિયો તમે આવી ગયો છે મિત્રો, એટલે જરાક જોઈ લો મિત્રો. અને મિત્રો તમને એ વીડિયો સારો લાગે અને આ વીડિયો સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તમે અવનવા વીડિયો લાવતો રહેશે મિત્રો. મિત્રો મેં તમને કીધું મિત્રો, તમે બતાવો છો મિત્રો કે તમારે પવન છે કે નથી મિત્રો. ના મિત્રો, આમ અમારે બહુ પવન છે મિત્રો. મિત્રો તમારા ભાઈના વીડિયો સારા લાગતા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો. તમારા ભાઈનો સપોર્ટ પૂરો કરી નાખો મિત્રો. મિત્રો આજે આપણે મળીએ નવા અને અમેઝિંગ વીડિયો મિત્રો. મિત્રો તો ભલે મિત્રો, નમસ્કાર, બાય બાય મિત્રો. અને મિત્રો આ સબસ્ક્રાઈબ કરીને ભૂલતા નહીં મિત્રો. ના જો પવન જોવો તો ખરી મિત્રો આવું. બાય બાય મિત્રો.